પ્રાચીન ભદ્રેશ્વર મહાતીર્થમાં મહાવીર સ્વામીનું 2622મું જન્મ કલ્યાણ ઉજવાયું. ભદ્રેશ્વર મહાતીર્થે ભગવાન મહાવીર દેવના 2622મા જન્મ કલ્યાણની ઉજવણી શેઠ શ્રી વર્ધમાન કલ્યાણજી પેઢીના સથવારે સંત માતા શ્રી લક્ષ્મીબેન ખીમજી કાનજી ઘાંઘર પરિવાર ચૂંટણીના સહિયારા લાભાર્થી પરિવાર સંઘે ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી હતી. અહિંસા, સત્ય, પ્રેમ, કરુણાના જગતને સંદેશ આપતા ભગવાન મહાવીર દેવના જન્મોત્સવે રથયાત્રાના આયોજન સહ શ્રી શ્રી શકરસ્તવના અખંડ પાઠ સહ અભિષેક રાખવામાં આવેલ. ભગવાન મહાવીર સ્વામીના આ પ્રાચીન તીર્થને લક્ષ્યમાં રાખી આ વર્ષે ખાસ આયોજન થતા મુનિશ્રી હિતવર્ધન સાગર, મુનિશ્રી પ્રિયંકર સાગરજી મહારાજ તથા સર્વશ્રી શ્રમણી ઇન્દુ કલાશ્રી, દિવ્ય કિરણાશ્રી, તીર્થ ગુણાશ્રી, વીરતી કલાશ્રી આદિ પધારેલ હતા. આ અવસરે વર્ધમાન કલ્યાણજી ટ્રસ્ટ વસઈના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઝવેરચંદભાઈ ખોના, અખિલ ભારત અચલગચ્છ જૈન સંઘના પ્રમુખ શ્રી ભાવેશભાઈ વોરા, ભોજનશાળા ટ્રસ્ટના કિશોરભાઈ સાયા, દાતા પરિવારના શ્રી નેમચંદભાઈ ગંગર, રશ્મિનબેન ગંગર, શ્રી મનોજભાઈ ગંગર, વિનોદભાઈ ગંગર, આયોજનના સૂત્રધાર શ્રી રાજેશભાઈ દેસલપુર કંઠી આદિ સર્વશ્રી ઉપસ્થિત રહીને પ્રસંગને ચાર ચાંદ લગાડ્યા હતા. તે ઉપરોક્ત સર્વે દીપ પ્રાગટ્ય કરી મહાવીર જન્મ કલ્યાણ કે સ્તવના કરી સૌ ધન્યતા અનુભવેલ હતી. સંઘમાતા જ્યાબેન વિશનજી મારું પરિવાર તરફથી કાયમિક સાધાર્મિક ભક્તિનું આયોજન થયેલ હતું. કચ્છ દેશ દેશાવર મુંબઈથી ભાવિક ભક્તો પધારી શાસન શોભામાં અભિવૃદ્ધિ કરેલ. તીર્થમાં સ્ટાફગણના મેનેજર શ્રી ચેતનભાઈ ખોના આદિ સર્વે સુચારુ વ્યવસ્થાઓમાં સાથ સહકાર આપી જહેમત ઉઠાવેલ હતી. વિધિકાર શ્રી રાજાભાઈ નંદુએ વિધિ વિધાન કરાવેલ હતું.
સમગ્ર ભારત વર્ષની અંદર અને સમગ્ર વિશ્વની અંદર જેમણે અહિંસાના સંદેશો, સત્યના સંદેશો, અચૌર્યના સંદેશ અને અપરિગ્રહવાદને લઈ કરીને જે વિશ્વ શાંતિના મૂલાધાર જે સૂત્રો કહેવાય એનો સંદેશો આપનાર વિશ્વની અંદર હતા શ્રમણ ભગવાન શ્રી મહાવીરદેવ. અને આજે શ્રી શ્રમણ ભગવાન શાસનપતિ શ્રી મહાવીરદેવનો 2622મો જન્મ વર્ષ જન્મ કલ્યાણકનો દિવસ હતો. આજે સમગ્ર ભારત વર્ષ અને જૈનો જ્યાં જ્યાં રહેતા હશે તે તે વ્યક્તિઓ બધાએ દેશ અને વિદેશની અંદર મહાવીરદેવના જન્મ કલ્યાણકની ખૂબ ભવ્યતાથી જ્યારે ઉજવણીઓ કરતા હશે ત્યારે આજના દિવસે પ્રાચીનમાં પ્રાચીન તીર્થ એવા શાસનપતિ શ્રી મહાવીરદેવનું કોઈ તીર્થ હોય તો એ તીર્થ છે પશ્ચિમ કચ્છના એવા એ ભદ્રેશ્વર મહાતીર્થ, જે ભદ્રેશ્વર મહાતીર્થ શ્રેષ્ઠી જગડુશાના નામથી અને વિજય શેઠ અને વિજયા શેઠાણીના વ્રતના કહેવાય છે નામથી પ્રખ્યાત બનેલી એવી આ ભદ્રાવતી નગરી ભદ્રેશ્વર તીર્થ. અને એ તીર્થની અંદર આજે પરમાત્મા મહાવીરદેવનો 2622 વર્ષનો જન્મ કલ્યાણકનો મહોત્સવ ખૂબ રંગે ચંગે ઉમંગથી શ્રી વર્ધમાન કલ્યાણજી પેઢી ટ્રસ્ટ તરફથી આખું એક જૈન જૈનેતરોને જાહેર આહવાન કરી અને આમંત્રણ આપવામાં આવેલ. આજે સારી સંખ્યાની અંદર બહાર ગામથી, મુંબઈ અને દેશ દેશાવરમાંથી પણ પુણ્યશાળીઓ બધા પધારી કરી અને પરમાત્મા મહાવીર દેવનો જન્મ કલ્યાણકની ઉજવણી ખૂબ સુંદર રીતે કરી. છેલ્લા કેટલાક દિવસો પૂર્વે આ તીર્થની પ્રતિષ્ઠાઓના વર્ષો થયા, પણ એ પ્રતિષ્ઠા બાદ આ તીર્થની અંદર પરમાત્મા મહાવીર દેવનો જન્મ કલ્યાણક ઉજવાય એવા એક ભાવ શ્રાવક રત્નોના હતા. અને એની અંદર પુણ્યશાળી સંઘ માતા લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર પરિવાર આજે એક સંઘ લઈ કરી અને ટ્રસ્ટે પણ કચ્છના જૈનોને આમંત્રણ આપી કરી, મહાજનોને આમંત્રણ આપી કરી અને આ પ્રસંગ આજે ઉજવેલ છે. ત્યારે આજના આ પ્રસંગે ખરેખર મહાવીરદેવ એમના કલ્યાણકની ઉજવણી, તીર્થંકર પરમાત્માઓનો અને મહાવીરદેવનો જન્મ આ પૃથ્વી ઉપર શેના માટે હતો? તો અજન્મા બનવાની સાધના માટે, આત્માથી પરમાત્મા સુધીનો જે એક વિચાર ભારતની અંદર ષડ દર્શનો છે, જૈન દર્શન, બૌદ્ધ દર્શન, વેદાંત દર્શન, સાંખ્ય દર્શન વગેરે દર્શનો બધા પોતપોતાની માન્યતાની ઉપર રહી કરે અને ધર્મ આરાધનાઓ અને તે તે ધર્મને અનુસરતા હોય, ત્યારે મહાવીરનો સંદેશ અને મહાવીરનો ધર્મ, વિતરાગનો ધર્મ હંમેશા એમ કીધું છે કે કોઈ પણ આત્મા એ પરમાત્મા બની શકતો હોય છે, પણ એ પરમાત્મા બનવા માટે કહેવાય છે દર ભવની અંદર કંઈક કોઈ પણ આત્મા એ પરમાત્મા બની શકતો હોય છે, પણ એ પરમાત્મા બનવા માટે કહેવાય છે દર ભવની અંદર કંઈક ને કંઈક સાધના કરી એક એક સ્ટેપ આગળ વધવું જોઈએ. મહાવીરે પોતાના જીવનમાં 27 27 ભવની મુખ્ય સાધનાઓ કરી અને મહાવીર પદને એમણે પ્રાપ્ત કરેલ. એવા એ મહાવીર દેવ એમનો અનંત ઉપકાર વર્તમાને આ વિશ્વની ઉપર છેલ્લા મહાવીરના સંદેશાએ જ આ વિશ્વને શાંતિ. વર્તમાન જ્યારે કહેવાય છે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલતું હોય, અણુશસ્ત્રોની જ્યારે દેશો અને વિદેશોના અનેક દેશો જ્યારે વાતો કરતા હોય અને જ્યાં કહેવાય છે ખૂણા મરકી અને આવા જ વિચારોના અને એવા સંદેશાઓ રોજે રોજ જ્યારે બધે ઠેકાણે દેખાતા હોય, ત્યારે એક દિવસ કહેવાય છે મહાવીરના ચિંધ્યા માર્ગે તમને અમને આપણને સૌને જગતને જવું પડશે. અને એવા જ વિચારની અંદર ભારતના કહેવાય છે મોહનલાલ કરમચંદ ગાંધી પણ આજ મહાવીરના સંદેશને પકડી કરી અહિંસાના સંદેશોના વિચાર, શાંતિના વિચારો અને એ સૂત્રોને લઈ કરી આજે દેશ અને વિદેશની અંદર મહાત્મા ગાંધીની જો વાતો બીજા દેશવાળા કરતા હોય તો એ સંદેશ પણ મહાત્મા ગાંધીને કોણ આપનાર હતા? તે મહાવીરનો સંદેશ આ જ અહિંસાના સંદેશો એમને આપ્યા હતા અને પાઠ એમણે શીખ્યા હતા, જેના પરિણામે અને એવા એ વિચારો આપનાર તારક તીર્થંકર પરમાત્મા લોકોત્તર શાસનની અંદર અનંત ઉપકાર કરનાર એવા મહાવીર દેવના 2600માં 22માં વર્ષની જન્મ કલ્યાણકની ઉજવણી ભદ્રેશ્વર મહાતીર્થે થઈ. ત્યારે આજના દિવસે અમારા સૌ સાધુ સાધુ ભગવંતોનો અને વિશાળ સંખ્યાની અંદર આવનાર વર્ગ ખરેખર સુંદર રીતે લાભ લીધો. ત્યારે ખૂબ ખૂબ એ સૌ દાતા પરિવારોની પણ અનુમોદના. ટ્રસ્ટ હંમેશા આ તીર્થની અંદર તીર્થ ભક્તોને આમંત્રણ આપે છે કે પરમાત્માના કલ્યાણકોની ઉજવણી, ચાહે સામળિયા પાર્શ્વનાથ પરમાત્માના પોષ દશમીની આરાધનાના અઠ્ઠમ તપો કરાવવા હોય અને મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણીઓ કરવી હોય તો જૈન જૈનેતરો મહાજનોને સૌને આજના દિવસે વર્ધમાન કલ્યાણજી પેઢીના ટ્રસ્ટી શ્રી મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઝવેરચંદભાઈ ખોના આજે ઉપસ્થિત છે. કિશોરભાઈ છાયા ટ્રસ્ટના ઊભા છે અને આ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ખૂબ ઉદાર દિલે લાભ લેનારા પરિવારોમાંના એક પરિવાર આજે પણ ઉપસ્થિત છે. એવા એ પરિવાર એટલે સંઘમાતા લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર પરિવાર, એવા પરિવારો પણ આજે ઉપસ્થિત છે. અખિલ ભારત અચલગચ્છ જૈન સંઘના પ્રમુખ શ્રી શ્રી ભાવેશભાઈ વોરા પણ આજના દિવસે હાજરી આપી કરી અને મહાવીરના એક ધર્મને અનુસરવા માટેની સૌને એક પહેલ કરી રહ્યા છે. બોલો જીન શાસન દેવ કી જય.
જય જિનેન્દ્ર. આજના પાવન પ્રસંગે, મહાવીર જન્મ કલ્યાણ પ્રસંગે પધારેલ અહીંયા સૌનો આભાર માનું છું અને જૈન જૈનેતર બધા અહીંયા સારી રીતે લાભ લીધો તે બદલ સૌનો આભાર. આ મહાવીર સ્વામીનો જે સંદેશ છે, અહિંસાનો સંદેશ, એ બધાને શાંતિ આપે એવી પ્રાર્થના છે. દેશ વિદેશના બધા સર્વ જૈનો જૈનેતરોને આ મહાવીર જન્મ કલ્યાણની ખૂબ ખૂબ શુભેચ્છા છે. અહીંયા આપણો ટ્રસ્ટ શ્રી વર્ધમાન કલ્યાણજી ટ્રસ્ટ, પેઢી ટ્રસ્ટ, સૌએ અહીંયા બહુ સાથ સહકાર મળ્યો, એમનો બહુ આભાર. અહીંયા રાજેશભાઈ ગાલા, જેને આ મહોત્સવ માટે ફૂલ મહેનત કરી છે, તેમનો બી આભાર. અને અમારા અચલ ગચ્છના પ્રમુખ શ્રી ભાવેશભાઈ વોરા અહીંયા પધાર્યા તે બદલ એમનો બી સૌ ખૂબ ખૂબ આભાર છે. ધન્યવાદ.
જય જિનેન્દ્ર. આજે મહાવીર સ્વામી જન્મ મહોત્સવ શ્રી ભદ્રેશ્વર મહાતીર્થમાં ઉજવવામાં આવેલ હતો. આ મહાતીર્થ પૂર્વ ભદ્રેશ્વર તીર્થ વરઘોડો દેરાસરથી સ્ટાર્ટ થઈ અને સીધું ભદ્રેશ્વર પૂરા ગામમાં લેવામાં આવ્યું હતું અને ત્યાં જૈન સિવાયના એ લોકોને પણ મહાપ્રસાદનો વિતરણ કરવામાં આવેલું હતું અને પૂર્વ ભદ્રેશ્વર ગામમાં આપણે ચતુર્વી સંઘ સાથે આ વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સાધુ સંતો તથા શ્રાવક શ્રાવિક બધાએ ખૂબ ભાવભેરો લાભ લીધેલ હતું. આ પ્રસંગે શ્રી પ્રિયંકર સાગર મહારાજ સાહેબે ભદ્રેશ્વર તીર્થ માટે બહુ સુંદર સમજણ આપી હતી અને મહાવીર સ્વામી માટે પણ બહુ સુંદર સમજણ આપી હતી. આજના મહાવીર સ્વામી ભગવાનના જન્મ મહોત્સવ સર્વે જૈનેતરોને સર્વ જૈનેત્રોને શુભેચ્છા આપું છું અને આજની મહાવીર જન્મ મહોત્સવ આવી રીતે વર્ષો પછી આ ભદ્રેશ્વર તીર્થમાં ઉજવવામાં આવી હતી. એનું પૂરું આયોજન મેં પોતે કરેલું હતું અને મને પૂરો સાથ અને સહકાર ભદ્રેશ્વર સંઘના ટ્રસ્ટીઓએ પૂરો સાથ અને સહકાર આપેલ હતો અને એ બદલ પણ ટ્રસ્ટીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ને સંઘ માતા શ્રી માતૃશ્રી લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર, જે આજના સંઘપતિ સંઘ માતા બન્યા હતા, એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ને આજના સ્વામી વાત્સલ્ય શ્રી જયાબેન વસંતજી પાલન મારું પરિવારે આજની પૂરી સાધર્મિક ભક્તિના લાભ લીધેલો હતો, એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જય જિનેન્દ્ર. હું રશ્મિ નીમચંદ ગંગર છું. અમને આજે મહાવીર જન્મ કલ્યાણની જે આ ઉજવણી છે એનો અમારા પરિવારને આ લાભ મળ્યો છે, એના બદલ અમે ખૂબ ખૂબ આભારી છીએ બધાના. સાથે સાધુ ભગવાન, સાધ્વીજી ભગવાન બધાએ અહીંયા આવીને અમારા ઉપર જે કૃપા વરસાવી છે એનાથી અમારો આ પ્રસંગ બહુ સારી રીતે અમે ખૂબ ખુશી ખુશી ઉજવી રહ્યા છીએ એવી અમને અનુભૂતિ થાય છે. જય જિનેન્દ્ર.
એ તો ભૈયા બોલા.
જય જિનેન્દ્ર. આજે ભદ્રેશ્વર મુકામે મહાવીર સ્વામી જન્મ કલ્યાણક ઉજવણી પ્રસંગે જે આમંત્રણ આપવામાં આવ્યું અને એમાં હું હાજરી આપી બહુ ખુશ થયો આજે, કારણ કે પહેલવહેલા જ આમ તો ભદ્રેશ્વરમાં હું આવું, વેકેશનમાં આવું, હોળીના આવું, દિવાળીના આવું, 8-8 દિવસ રોકાઉં, પણ આવા પ્રસંગે જ્યારે મહોત્સવ પ્રસંગ હોય ત્યારે રોકાવાનું થાય ત્યારે અનેરો ઉત્સવ અને અનેરી મજા છે આપણા છાતીની અંદર. અને મહાવીર સ્વામી આપણા 24મા તીર્થંકર થઈ ગયા, એ મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક હોય, આપણે ઘરે છોકરાઓનો ઉજવતો હોઈએ તો આ મહાવીર સ્વામી ભગવાનનો આપણે જન્મ કલ્યાણક તો સારી રીતે ઉજવવો જોઈએ. અને ખરેખર ધન્યવાદ તો હું આજે જે લાભાર્થી દાતા પરિવારે જે લીધો, લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર પરિવારે, અને એની સાથે જે લાજેશભાઈ ઘાલાએ બધી મહેનત કરી અને બહુ જ ઉત્સવથી મને તો ખરેખર મજા આવી કે આપણા ગામની અંદર જે ઉત્સવ કરીએ એના કરતાં તીર્થંકરમાં જો ઉજવણી કરીએ તો વધારેમાં વધારે સારું થાય. અને એની અંદર જો સુમેળ હોય તો અમારા જૈનોમાં કહેવાય કે ચતુર્વિધિ સંઘ, એની અંદર મુનિરાજ પ્રિયંકર સાગરજી પાલીતાણાથી પધાર્યા, સાધ્વી મહારાજ સાહેબો બધા પધાર્યા અને અહીંના વર્ધમાન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઝવેરચંદભાઈ બી પધાર્યા. મને પણ હમણાં લીધો છે ભોજનશાળામાં, એટલે મેં પણ હાજરી આપી. અને મોટી વસ્તુ તો એ કહેવાય કે ઓલ ઇન્ડિયાના અચલ કચ્છના પ્રેસિડેન્ટ ભાવેશભાઈ વોરા પણ અહીંયા પોતાનું અંજારનું ગામ મૂકી કરી અને ભદ્રેશ્વર તીર્થમાં આજે ઉજવણી માટે આવ્યા, એ માટે પણ એમનો ખૂબ ખૂબ આભાર ટ્રસ્ટ વતી આપણે કરીએ છીએ.
અને આ રીતે જ હરેક વખતે બધા જણા આવી અને સાથ સહકારથી અત્યારે 100, 200, 500 નહીં પણ હજારોની સંખ્યામાં આવીએ અને ભદ્રેશ્વર તીર્થની અંદર આપણે અહીંયા સમાઈ ન શકીએ એટલો મહોત્સવ ઉત્સવ કરીએ એવી હું અભિલાષા વ્યક્ત કરું છું. આવતા વર્ષે મને આશા છે કે આનાથી ડબલ માણસો બધા આવશે. જીન વિરુદ્ધ કંઈ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ. જય જિનેન્દ્ર.
કચ્છનું પ્રાચીન તીર્થ શ્રી ભદ્રેશ્વર મહાતીર્થનું આપણું પ્રાચીન તીર્થના ભગવાન શ્રી મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક 2622મો જન્મ કલ્યાણક વર્ષ છે. એ નિમિત્તે શ્રી આપણે દાતા પરિવાર ને શ્રી ભદ્રેશ્વર ટ્રસ્ટે જે આયોજન કર્યું એ આયોજનમાં પણ મને નિમંત્રણ આપીને આ શોભામાં અભિવૃદ્ધિ કરવા, ભગવાનનો જન્મ કલ્યાણક ઉજવવા માટે ને ખાસ ઉગ્ર વિહાર કરી સાધુ ભગવાન, સાધ્વીજી ભગવાન, તેમાં પ્રિયંકા સાગર મહારાજ સાહેબ આ તીર્થ માટે જે ગુરુદેવે ને શ્રી મહારાજ સાહેબે જે કરી છે એની પણ સમજ બધાને આપી ને આવેલા બધા મહેમાનો, પછી આ આયોજન કરનાર શ્રી પરિવાર અને દાતા પરિવાર જેમને આ છે બોમ્બેથી ખાસ કે કચ્છ પર એની લાગણી બતાવી કે આપણું પ્રાચીન તીર્થ છે ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણ અહીંયા જ ઉજવીએ ને સાથે બોરી સંખ્યામાં લઈને આવ્યા. પ્રભુજીનો રથયાત્રાનો વરઘોડો આખા પક્ષાલથી આખા ગામને પણ ઓ કર્યા, સાથે આ વરઘોડો ગામમાં ફરી અહીંયા પૂર્ણાવતી થઈ. ભગવાનનો જન્મ કલ્યાણ નિમિત્તે સક્રસ અભિષેક રાખ્યા છે. હવે પછીનો કાર્યક્રમ સક્રસ અભિષેક છે, એમાં બધા શ્રાવક શ્રાવિકાઓએ વધારવા નમ્ર વિનંતી છે. જય જિનેન્દ્ર. જીન શાસન વિરુદ્ધ કાંઈ બોલાઈ ગયું હોય તો મિચ્છામી દુક્કડમ.
તીર્થાધિરાજ ભદ્રેશ્વર તીર્થની આ પાવન ભૂમિ અને આ પાવન ભૂમિના શણગાર એવા મહાવીર સ્વામી પ્રભુની આ પાવન ભૂમિ છે. અને આ પાવન ભૂમિના આ આજે એક અનોખું, જેને કહી શકાય કે 2622 વર્ષની જન્મ મહોત્સવની ઉજવણી, અને એ પણ આવા પ્રાચીન તીર્થે એક સંઘમાતા લક્ષ્મીબેન ખીમજી નાનજી ગંગર પરિવાર અને ગામ ચૂંટણીવાળા તરફથી તથા એમના સાથે રાજેશભાઈ ગાલા એ જે બહુ જ સારું આયોજન કર્યું છે. મુંબઈથી પણ લગભગ 90થી 100 જણાને સાથે લઈ આવી અને અહીંયા ભદ્રેશ્વર તીર્થમાં બહુ જ સારી સારી રીતે કાર્યક્રમ ઉજવ્યો છે. ગામ સવારના અંદર સવારે વરઘોડો અને જે આજના દિવસનો મુખ્ય પર્પસ છે કે શાંતિનો સંદેશ, એ શાંતિના સંદેશની ઉજવણી, એવા એવા જન્મ કલ્યાણક એવા મહાવીર પ્રભુનો આજે જ્યારે જન્મોત્સવની ઉજવણી થઈ છે ત્યારે પરમ પૂજ્ય મુનિરાજ શ્રી પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબ પાલીતાણા તીર્થથી ઉગ્ર વિહાર કરી અને આ ભદ્રેશ્વર તીર્થની પાવન ભૂમિ ઉપર પધાર્યા. સાથે સાથે શ્રમણી વૃંદ સાધ્વીજી ભગવંત પણ ઘણી સારી સંખ્યામાં અહીં પધાર્યા. આજના આ શુભ પ્રસંગે જે આ દિવસનો જે મુખ્ય પર્પઝ છે કે આ આખા વિશ્વની અંદર શાંતિ અને જેને કહેવાય કે શાંતિ પ્રસરે એનો આજે આ સંદેશ છે. ત્યારે મહાવીર પ્રભુના આ જન્મ કલ્યાણકની અહીંયા આ ભદ્રેશ્વર તીર્થની ઉજવણી થઈ છે અને અહીં પધારેલા બધા સર્વે આ તીર્થ ભક્તોને તીર્થ ટ્રસ્ટ આવકારે છે અને અહીંયા સાધર્મિક ભક્તિનો લાભ આપવા નમ્ર નમ્ર વિનંતી સાથે જય જિનેન્દ્ર.